નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. અને આજે ગીતા જયંતિનો શુભ અવસર અને ગીતા જયંતિ ઉપર થોડુંક આપણને બોલવાનું મન થાય તો આપણે વાત કરીએ કે મક્ષર મહિનામાં જે શુક્લ પક્ષ આવે છે, જેના મક્ષર મહિનાના શુક્લ પક્ષમાં અગિયારમા દિવસે એટલે કે શુક્લ એકાદશીના દિવસે આ જયંતિ મનાવવામાં આવે છે, જેને આપણે ગીતા જયંતિ તરીકે કહી શકીએ. ઈસવીસન પૂર્વે એટલે કે અનુષ્ટુપ છંદની અંદર દર્શાવવામાં આવ્યો છે કે ગીતાનો સમયગાળો આશરે ઈસવીસન પૂર્વે ત્રણ હજાર ને સાસઠનો છે, જેમની અંદર અઢાર અધ્યાય અને સાતસો શ્લોક, જેના આધારે મનુષ્ય પોતાનું જીવન કેવી રીતે જીવવું અને કેવી રીતે નહીં એ આરામથી સમજી શકે છે. અને ગીતાની અંદર કર્મ, ભક્તિ, જ્ઞાન અને ધ્યાન યોગ દ્વારા જીવનના ઉદ્દેશો અને ધર્મનું જ્ઞાન, આ બધી વસ્તુ શીખી શકે છે શ્રીમદ્ ભગવદ્ ગીતામાંથી. જોકે ગીતા વિશે તો આપણે જેટલું બોલીએ એટલું બધું ઓછું જ પડવાનું છે. ભગવાન કૃષ્ણ અર્જુનને આ બધા સવાલના જવાબ આપે છે. મૂળ તો જ્યારે મહાભારત રચાવાનું હતું એ પહેલાં અર્જુનના હાથ થંભી ગયા કે ભાઈ હું યુદ્ધ હવે નહીં કરું, બરાબર? ત્યારે આ ગીતાનું જ્ઞાન અર્જુનને આપવામાં આવ્યું ભગવાન કૃષ્ણ દ્વારા કે અર્જુન, આવું તો બધું થવાનું જ છે અને તું તારે આ કરવું જ પડશે, એમાં નહીં હાલે. એ દ્વારા આપણને સમજાવવામાં આવ્યું છે કે આ જીવન એક યુદ્ધ જ છે, જો એ આપણે બધાને લડવું જ પડશે, એમાં હાલવાનું નથી. જો કોઈ તમને વિપત્તિ પડે તો તમે આ ભગવદ્ ગીતાનો સહારો લઈ શકો. જીવનની કોઈ પણ એવી ઘટના નહીં હોય, કોઈ પણ વાત એવી નહીં હોય જેનું સોલ્યુશન ભગવદ્ ગીતામાં ન હોય. કોઈ પણ જગ્યાએ તમને એમ લાગે કે હું આ જગ્યાએ ખોટો છું કે આ જગ્યાએ મારું કામ નથી થતું, તો તમે ભગવદ્ ગીતાને હાથમાં લ્યો અને વાંચો, એનું સોલ્યુશન તમને એમાં મળશે. જોકે માણસના જીવનની અંદર પરિસ્થિતિ તો અવારનવાર અલગ અલગ આવવાની જ છે, પણ ભગવાન કૃષ્ણ એવું કહે છે કે હરેક પરિસ્થિતિની સામે લડતા શીખો.
તમે જો ગભરાઈ જશો તો તમે ક્યારેય આગળ વધી શકશો નહીં. હરેક પરિસ્થિતિનો સામનો કરવો જોઈએ અને પરિસ્થિતિ પ્રમાણે ચાલવું જોઈએ. અને બસ આજ માટે બસ એટલું જ. અને આપણે કોઈ જ્ઞાની તો છે નહીં કે તમને હું જ્ઞાન આપું, બરાબર? આપણને આગળ કોઈ પણ વિડીયોમાં કોઈ માહિતી મળતી રહેશે એમાં આપણે પાછા ફરી એકવાર વાતો કરશું વિડીયોની માધ્યમથી, બરાબર? ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને જો ગીતા વાંચવાની ચાલુ ન કરી હોય તો ગીતા વાંચવા મળજો. અને નાના છોકરા હોય જે ભણતા હોય એને ખાસ ભગવદ્ ગીતા વાંચજો, બરાબર? અને થોડું જ્ઞાન એમાંથી લેજો. કોકના માટે નહીં, આપણી માટે લેવાનું છે, જો કે આપણા જીવનમાં કામ આવે એટલા માટે, બરાબર? જય શ્રી કૃષ્ણ, જય માતાજી.